નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar jilla diamond association અને Gems and Jewellery National Relief Foundation દ્વારા રત્ન કલાકારોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. bhavnagar ના નિર્મળનગર માધવરત્ન બિલ્ડિંગ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં એસોસિએશનના હોદ્દેદારો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આગેવાનોના હસ્તે આર્થિક રીતે નબળા રત્ન કલાકારો અને તેમના પરિવારોને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. એસોસિએશન દ્વારા 3000 જેટલી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.